નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી બે પ્રકરણ પાંચમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પાપનું પ્રક્ષાલન. જુસ્પા ઘાંચીએ એના મુરદલ જેવા ઘરડા બળદને પૂંછડું આંબળીને ડચકારું અને નરસિંહ મહેતાની વેલ્ય જેવો ખખડી ગયેલો એક્કો ઓજાતમાં ઉતર્યા ત્યારે કાંઠે ઊભેલા સહુ લોકોને લાગ્યું કે રઘો મહારાજ હાથે કરીને મોતના મોઢામાં જઈ રહ્યો છે. ઊંટ મરવાનું થાય તયે મારવાડ ઢાળું મોડું કરે. પંડ્યે એક લોલે મરતો હોય તો તો ભલે ની મરે, વાહે ઓલિયા ખોડી લીધેલા સિવાય બીજું કોઈ લોહીનું સગું રોવાવાળું નથી. પણ આ તો ભેગાભેગો જુસ્પા ઘાંચીને યે મારશે તો એ વાહે એની એમણી ઘાંચણ સાવ નોથારી થઈ જાહે. જુસ્મો શું કામે ને મરે ભલા? જીવા ખવાને તો રઘા ઉપર વેર છે, જુસ્બા ઉપર ઝેર થોડું છે. એ તો હદીએ આયા બેઠા વાતો થાય. બાકી ઓલી જામગરીવાળી જોટાડીમાંથી ગડેટાટ કરતી ધાણી ફૂટવા માંડે તયે માલિપાથી વછૂટતી ઓલી કાકી કાંઈ નામ પૂછવા રોકાય કે ભાઈ, તારું નામ રઘલો છે કે જુસ્બો? એ તો સરેરાશ છાતી સુરસરવી નીકળી જાય ને ભલભલાના ઢીમ ઢાળી દીએ. અરર, તો તો આ ઘાંચલો જાહે દિહોડા ફૂંકતો. પણ એને રેકડામાં પાલો ભરવાને સાટે રઘાનો ફેરો બાંધવાની કમત્ય ક્યાંથી સૂઝી? આ તો સૂકા ભેગું લીલુંયે બળી જાહે. એ તો મોટા વાહે નાના જાય તો મરે નહીં તો માંદા તો થાય જ ને. અરે, ગામનું સાત ખોટનું એક ઘાંચી મરશે તો આપણે તેલ વિના રખડી પડશું. ધીમે ધીમે રઘાને બદલે જુસ્બાના સંભવિત મૃત્યુ અંગે જ વધારે ચિંતા વ્યક્ત થવા લાગી. આગલી રાતની જોરદાર અફવા તો એવી હતી કે જીવો ખવાસ રઘાને ગુંદાસરનું પાદર જ વળોટવા નહીં દે. ભૂદેવને એવી તો ભાઠાવાળી થશે કે એને સાપર જવાની સોજ નહીં રહે. પણ સાચે ટાણે સાપર ન જાઉં તો મારો જીવતર લાજે એવી ગવોક્તિ ઉચ્ચારીને રઘો ગામના પાદરમાંથી હેમખેમ રેકડો હકરાવી ગયો. તેથી લોકોને હવે જુદા પ્રકારની આગાહીઓનો આશરો લેવો પડ્યો. પાદરમાંથી મારની પાદરીએ નીકળી ગયો, પણ હવે ઈદ મસીદ લગણ આંબી શકે તો મને કહેજો.
મસીદાળી નેળિયામાં બોકાની બંદા નાકા વાળીને બેઠા હશે. જોટાણીઓમાં દાર તો ધરબી જ રાખ્યા હશે. આ રેકડાના ગડિયલ બળદને ભાળશે એ ભેગા જ ઘોઘડા દબાવશે ને ધડ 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 ગોળીયું વછોટવા માંડશે. રઘલો ને જુસ્પો વિંધાઈ જાય એનો વાંધો નહીં, પણ રેકડે જૂતેલા રતંદડા જેવા બળદને બિચારડાને રજા-કજા ન થઈ જાય તો સારું. નકામું માણસની મારામારીમાં ઈ નવાણિયું ઢોર કૂટાઈ જાહે. બપોર સુધી આવી પારકી ચિંતામાં લોકો દુબળા થતા રહ્યા. રોટલા ટાણે સાપરથી ટપાલ લઈને ખોડો હલકારો આવ્યો ત્યારે રાબેતા મુજબ એલા કાગળ પત્તર, કોઈનો મનિઓર્ડર જેવું પૂછગાછ કરવાને બદલે કે કિયાટ કોથળી કોયલાની માંગણી કરવાને બદલે સહુએ એક જ પ્રશ્ન પૂછ્યો, એલા ખોડા, મારગના કાંઈ માઠા વાવડ? કોના? ખોડાને નવાઈ લાગી. આપણા રઘા મહારાજને કાંઈ રજા-કજા રજા-કજા થાય નહીં રઘાબાપાના દુશ્મનને? તને ક્યાંયે સામા જડ્યા? હં કને? સાવ સાજા સારા. અરે રાતી રાણિયા જેવા ઈને વળી શું દુઃખ હોય? કહી વળી ખોડાએ એનું વર્ણન કર્યું, ઈ તો એઈને જુસ્બાના એકામાં ચારીપટ પાથરેલા ખંડની પથારીએ સૂતા સૂતા કિલકિલાટ કરતા જાતા'તા. એલા, તને કયે ઠેકાણે રેકડો સામે જડ્યો'તો? જડેસરના વોકળામાં. હું ખડખડીમાંથી પાણી પીતો'તો ને જુસ્બાનો એકો ગેડીદડાની દોડીએ ધડ ધડ જતો'તો ને રઘો બાપો નરવે સાદે ભજન ગાતા જાતા'તા. મરે રે આ ખોડિયો હેલકારો, એણે તો રઘા અંગેના આ આંખો દેખા હાલ રજૂ કરીને ગુંદાસરમાં ચગેલા બધા ગબરાઓને એક જ ઝાટકે હેઠા પાડી નાખ્યા. પણ આવા હેલકારાના અહેવાલથીયે ગામલોકોને નિરાશ થયા નહીં. એમણે આગાહીનું અંતર લંબાવ્યું, જડેસરનો વોકળો તો આપણો જ રાજની હદમાં ગણાય. રાજની હદમાં રહીને ખૂનખરાબી થોડી થાય? વોકળાનું કાંઠું વળટવા દિયો. તોપો ખોડેલા ખૂંટાની ઓલીપો રેકડો પૂગવા દિયો ને પછી જુઓ કે રઘાબાપાની કેવી રીગડી થાય છે.
સાચું કીધું. આટલા વરહ લગણ દરબારને હોકે દેવતા મેલનારો જીવો ખવાસ એટલુંયે નો સમજે કે રાજની હદમાં રહીને આવો કામો ન કરાય. ઈ તો પરહદમાં જ પડ બાંધીને ઊભા રેવાય. તો તો હવે આ ભવમાં તો રઘાનો રીકડો સાપરને પાદર પૂગી રિયો ને ભેગું ગુંદાહરનું પાદરેય હવે આ ભવમાં તો ભાળી રિયો. ઈ તો હવે ઘા ભેગો જ ઘસકારો થઈ ગ્યો જાણોને. તણિયા સાવજ ધરાય એવડી ભૂદેવની કાયામાંથી કોઈને ગોટલું છોતરુંયે હાથ આવવા દીએ તો એનું નામ જીવોભાઈ નહીં. દરિયામાં રીએ ને મગરમચ્છ હારીએ વેર બાંધવા જાય એના તો આવા જ હાલ થાય ને? ઉગતાને પૂજનારા લોકો જીવાની બહાદુરીને બિરદાવતા હતા અને રઘાની હેરાનગતિની હાંસી કરતા હતા. તેઓ જાણતા હતા કે હવે અંબા ભવાની આથમી ગઈ છે અને રામ ભરોસેનો ચડતો સિતારો છે. રઘાના હવે વળતાં પાણી થયાં છે અને જીવો ખવાસ ઠકરાણાનો માનીતો બન્યો છે. બેસતો વાણિયો ને ઉતરિયો અમલદારની ઉપયોગિતા અને બિનઉપયોગિતાનો બરોબર આંક-અંદાજ કાઢીને જીવા ખવાસની શિફારસ કરવામાં સહુને પોતાનું હિત દેખાતું હતું. તેથી જ તો રઘો સાપરની અદાલત સુધી હેમખેમ પૂગી ગયો છે એવા સમાચાર આવ્યા ત્યારે પણ જીવા ખવાસના પૂજકો નાસીપાસ ન થયા. એમણે એક નવો આશાતંતુ બાંધ્યો. ઈ તો કોરટમાં ઊભીને રઘો કેવીક જીબાની દીએ છે ઈ જોયા જાણ્યા પછી જ જીવોભાઈ ઘા કરશે. હા ભાઈ, આવા મામલામાં તો તેલ જોવું જોઈએ, તેલની ધાર જોવી જોઈએ તે પછી જ હાથ ઉગામવો સારો. જીવાભાઈનું કામ હદુએ લાંબી ગણતરીવાળું જ હોય. આગળ પાછળનો વિચાર કર્યા વનિયા ડગલું ભરે જ નહીં ને. સહુ ધારતા હતા કે અદાલતમાં જુબાની પૂરી થયા પછી જીવાના માણસો રઘાને ઢાળી દેશે. માંડળિયાની વિરુદ્ધમાં એ એક હરફ પણ ઉચ્ચારશે તો એનો આવી બનશે. ભૂદેવ મોટે ઉપાડે સંતુની વહારે ચડવા ગયા છે પણ એને ભોંય ભારે પડી જશે. જીવાભાઈ જેવા સાવજને છંછેડવામાં એ લોટની તાંબડીય સાર નહીં કાઢે.
પણ રઘાએ તો આવા કોઈ પણ ભયને જરા સરખોયે વિચાર કર્યા વિના અદાલતમાં બેધડક જુબાની આપી. જુબાની આપી એટલું જ નહીં, માંડળ અને એના સહુ સાગરીતોની કારવાઈઓ પણ એણે ઉઘાડી પાડી દીધી. રઘાની જુબાનીમાં સાદુનું નામ વારંવાર આવવા લાગ્યું એ સાંભળીને સાંભળનારો સ્તબ્ધ થઈ ગયા. બચાવ પક્ષના વકીલે એની ઘણીયે રોકટોક કરી પણ એથી રઘો જરાયે ગભરાયો નહીં. એણે તો માંડળના અપરાધની અને સંતુની નિર્દોષતાની સાહેદી આપતી કટિબદ્ધ વિગતો સવિસ્તર રજૂ કરી દીધી. તાલુકાની અદાલતના એ ભાવુક ન્યાયાધીશને આ જુબાનીમાં અને એ જુબાની આપનાર વ્યક્તિમાં ઊંડો રસ જાગૃત થયો તેથી જ તો. ઊલટ તપાસ વેળા હાથે પગે મૂંઢમાર ખાધેલો રઘો અતિશય થાકને લીધે જરા લથડિયું ખાઈ ગયો અને સાક્ષીના પાંજરાના કઠેડાને ટેકે માંડ માંડ કાયા ટેકવી રહ્યો ત્યારે એની અસહાય સ્થિતિ જોઈને મેજિસ્ટ્રેટે હુકમ કર્યો, સાક્ષીને બેસવાની ખુરશી આપો. સાંભળીને બચાવ પક્ષના માણસો તો આંગળાં જ કરડતા રહ્યા. ઊલટ તપાસમાં એક એક પ્રશ્ન પૂછાતો રહ્યો અને રઘો પણ જરાયે ગભરાટ વિના એનો ઉત્તર આપતો રહ્યો. પોતાની જુબાની કરતાંયે આ ઊલટ તપાસ વેળા જ એ ખરો રંગમાં આવ્યો. એને પોતાનેય ખ્યાલ ન રહ્યો કે આવા વેધક ઉત્તરોની વાણી ક્યાંથી આવી રહી છે? ગામમાં રચાયેલી પ્રપંચજાળને ભેદવી આ હાજરજવાબી કોણ પ્રેરી રહ્યું છે? શ્રોતાઓને લાગતું હતું કે રઘાની જીભ પર બેસીને પુનીતા પુત્રવધુ સંતુ જ પોતાનું પાવિત્ર્ય સિદ્ધ ન કરી રહી હોય. ગૂંચવનારા પ્રશ્નના ઉત્તર આપતી વેળા રઘો જાણે કે કોઈ ઉચ્ચતર આધ્યાત્મિક ભૂમિકાએ વિહાર કરી રહ્યો હતો. બચાવ પક્ષના એક એક આક્ષેપનો એ રદિયો આપતો હતો અને એના અંતરના રસાયણો જાણે કે પલટતા જતા હતા. હવે એ સંતુની નિર્દોષતા જ સિદ્ધ નહોતો કરી રહ્યો, બલકે સત્ય કથન વડે પોતાના અતીત જીવનના અનેકાનેક અઘટિત કૃત્યોનું પ્રાયશ્ચિત્ત કરી રહ્યો હતો. સંતુને નિષ્કલંક સાબિત કરવાને નિમિત્તે જાણે કે પોતાના પાપનું પ્રક્ષાલન કરી રહ્યો હતો. અદાલત ઊઠવાનો સમય થયો અને ચપરાસીઓએ આવીને ઘંટડી વગાડી છતાં ન્યાયાધીશે આદેશ આપ્યો, ચાલુ રાખો. રઘાના વેધક ઉત્તરો નોંધાતા ગયા તેમ તેમ બચાવ પક્ષ નાસીપાસ થતો ગયો અને ઉત્તરોત્તર વધારે જણોની ઉલટતપાસ થવા માંડી. પણ રઘો આજે પેલો હોટલ ચલાવનાર મામૂલી બ્રાહ્મણ નહોતો રહ્યો. આજે તો એ ગામની એક કલંકિતાની વહારે ચડેલો બ્રહ્મપુત્ર હતો. એની વાણીમાં પરંપરિત બ્રહ્મતેજ સોળે કળાએ પ્રકાશિત થઈ રહ્યું હતું. દીવે વાટ ચડવા ટાણે અદાલત ઊઠી ત્યારે જ રઘો એની ખુરશીમાંથી ઊભો થયો. કમ્પાઉન્ડમાં છોડેલા એક્કા નજીક જ પહોંચ્યો ત્યારે જુસ્પા ઘાંચીએ સૂચન કર્યું, રઘાબાપા, આજની રાત્ય ગામમાં ક્યાંય રાતવાહો રહી જાવની. કેમ ભલા? તારા બળદને પગમાં દુખે છે? બળદ તો ખડેખાગ છે, પણ રાત્ય વરત્યનું જરાક ભો જેવું. ભો કોનો ભો? તમારા કોઈ દુશ્મન અંધારામાં તમારા ઉપર ઘા કરી લે તો? મારા દુશ્મન એની માવડીએ હજી લગણ જણ્યા જ નથી, કહીને રઘાએ જુસ્પાને હિંમત આપી, હાલ્યા ઝટ એક્કામાં બેહી જા, મૂંગો મૂંગો. કોઈના બાપની દેન નથી કે આપણી સામે ઊંચી આંખ કરી જાય. જુસ્પાએ ગુંદાસરની એક્કો જોડ્યો ત્યારે જ ગામલોકોએ એને ગભરાવી માર્યો હતો અને એમાં એણે અદાલતમાં રઘાની કડક જુબાની સાંભળી, ગામના ચૌદશિયાળાઓ સામેના પ્રહારો સાંભળ્યા તેથી એનો ગભરાટ બમણો થઈ ગયો હતો. ઘોસરે બેસતાં બેસતાં એણે ફરી કહ્યું, સૂરજ ઊગ્યા હાલ્યો હોત તો શું ખાટું મોડું થઈ જવાનું હતું? મારું ગીરજું રાત્ય આખી એકલો તલખતો રીયે. પણ બાપુ, આ રાત્ય વરત્યનો સમો ને વચાળે આવે ઓલ્યો વાંકડો. કોઈ વેરી લાગ જોઈને જૂના વેર પતવી જાય. મેં તને કીધું નઈ કે મારા વેરીની માએ હજી સવા શેર સૂંઠ નથી ખાધી? પણ બાપા, જો જુરુકો જીવો ભાઈ. હવે રાખ્ય રાખ્ય. જીવલા જેવા તો કેક જોઈ નાખ્યા આ જિંદગીમાં. તું ઓળખસ મને હું કોણ છું? મારું આ માથું ખંખેરો તો એમાંથી જીવલા જેવા તો દહ ટોલા ખરે એમ છે. પણ બાપા, કહેતા નથી કે ભૂંડા માણહની પાંચશેરી ભાર્ય જીવા ખવાના મળે ત્યાં હદાય ઓલ્યા કાટિયાવરણ માયલા. લાગ ભાળીને ઘા કરી લીયે તો પછે શું એનો ટાટિયો વાળવા જવાય? અરે જુસબ, તું તો સાવ હહલા જેવો ફોસી નીકળ્યો. એલા, મેં દેશ દેશાવરના દરિયા ડોળી નાખ્યા છે. ગાડીવાનને હિંમત આપવા રઘાએ પોતાની અતીત આત્મકથાનો એક અંશ કહી સંભળાવ્યો. કાળી રાત્રે ધડક ભડક કરીને આગબોટોના જાંગલા કપ્તાનને હાથ જીભ કઢવી છે એ આવા કાટ્યાવરણથી ગભરાઈ જાઈશ? થડકતી છાતીએ સાપરનું પાદર છાંડીને જુસબાએ એકો ગુંદાસરને કેડે ચડાવ્યો ત્યારે પણ એ ભય વ્યક્ત કરી રહ્યો હતો. બાપા, તમારી વાત હદીએ સોળ આની સાચી, પણ સામાવાળા છે હથિયારવાળા ને આપણે છઈએ સાવ હાથે પગે. એલા જુસબા, હથિયારોની વાતો કરીને હવે મને બહુ તપત્ય માં ભલો થઈને તપવતો નથી, પણ આમાં તો પહેલો ઘા રાણાનો ગણાય. સામાવાળા પ્રથમ ઘોડો દબાવીને ભડાકો કરી નાખે તો પછી આપણે સાવ હાથે પગે ને હથિયાર વનાના માણહો શું? એલા, કહું છું કે હથિયાર હથિયાર કરીને હવે મને વધારે તપવ્ય માં ભલો થઈને. કહીને રઘાએ કરડીકીથી પૂછ્યું, બોલ્ય, તારે હથિયાર જોવું છે? જુસબાએ કુતૂહલથી ડોકું ફેરવીને પછવાડે નજર કરી. રઘાએ એક્કામાં બિછાવેલા ખંડ તળેથી હળવેક રહીને પોતાનો ખોડિયો છોડ્યો અને એમાંથી એક શસ્ત્ર બહાર કાઢ્યું. હેં? હા, હેં? જુસબાની આંખો ચાર થઈ ગઈ. રઘાબાપા, આ અટાણ લગણ ક્યાં સંતાડી તી એની તારી શી પંચાત? Thanks for watching. Please subscribe my channel. Thank you.